અલીપુરા ચોકડી ઉપર એટીઆરએસ ઇન્ડિયા નામની ઓફિસમાં અમે લોકો પાર્ટનરશિપમાં કામ કરીએ છીએ. મની ટ્રાન્સફરનો
દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, કુબેરનગર સોસાયટીનો અલ્ફાઝ મન્સૂરી ગુમ થયાને 4 દિવસ વીતી ગયા છે. પરિવારજનોમાં આક્રંદના દ્રશ્યો જોવા મળ્યા છે. છેલ્લા 4 દિવસથી ગુમ થયેલા યુવાનનો કોઈ પતો ન લાગતા પરિવારજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે, તો બીજી તરફ પરિવારમાં આંખોમાં આંસુ આવી ગયા છે. જે રીતે છેલ્લા 4 દિવસથી આ યુવાન છે તે ગુમ થઈ ગયો છે, ઘરે સુસાઇડ not મળી છે અને પરિવારજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે, પરંતુ યુવાન ગયો તો ક્યાં ગયો અને શું હતું તેની સામે, જેને લઈને યુવાને ઘર છોડવા પર મજબૂર બન્યો છે? કોનું હતું તેના ઉપર પ્રેશર? શા માટે ગયો તે ઘર છોડીને? અનેક સવાલો થઈ રહ્યા છે. તેમની સાથે જ આપણે વાત કરીશું જેના બિઝનેસ પાર્ટનર અર્પિતા ઠક્કર જોડે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે અર્પિતા ઠક્કર.
પાર્ટનરશિપમાં કામ કરીએ છીએ. મની ટ્રાન્સફરનો, આધાર કાર્ડથી કેશ વિડ્રોવલ કરવાનો અમારા લોકોનો બિઝનેસ છે. જ્યારે ફાઇનાન્શિયલી લોસ હતો ત્યારે બધાએ અમને મદદ કરી હતી. અમે બધાને મૂડી પરત આપી છે. 30-30% વ્યાજ માટે આ લોકો માનસિક ટોર્ચરિંગ કરે છે, માનસિક ટોર્ચરિંગ માટે હેરાન કરે છે. 30-30% વ્યાજ માટે લોકો હેરાન કરે છે. ઓફિસે આવીને ધમાલ કરે છે. 19 તારીખે 12થી 1ના ગાળામાં ઓફિસે આવીને, મારો સ્ટાફ એકલો હતો ત્યારે એને ઓફિસે આવીને ધમાલ કરી, શટર બંધ કરી દીધું, આવી બધી ધમાલ કરી. પછી અમે પરત આવ્યા ત્યારે રાત્રે 2 વાગે, અલ્ફાઝ 12 વાગે લોડમાં હતા તો 2 વાગ્યા લગી ઘરે ના આવ્યા. તો હું ને મારા ફાધર અને અલ્ફાઝની બહેનો અમે બધા ગોલ ગોલ ફરીને શોધતા હતા. પછી અને સુસાઇડ નોટમાં અલ્ફાઝ એવું લખીને ગયા છે. આ લોકોના ઘરમાંથી જે ચિઠ્ઠી મળી એ સુસાઇડ નોટમાં એમને એવું લખેલું છે કે મમ્મી, હું થાકી ગયો છું, આ લોકો મને બહુ માનસિક ટોર્ચરિંગ કરે છે, 30-30% વ્યાજ માટે મને હેરાન કરે છે, મમ્મી, હું મારી જિંદગીથી હારી ગયો છું, હું સુસાઇડ કરું છું અને હું જ્યારે બી મારી લાશ મળે ત્યારે મારા પપ્પાની કબરની બાજુમાં મને દફન કરજો, આવું લખીને ગયેલા છે. અલ્ફાઝ કઈ હાલમાં મળશે એ કોઈ અમે કહી શકતા નથી. તો અમે પોલીસની અને બધાની, પોલીસની, સરકારની મદદ માંગીએ છીએ કે ગરીબ છે તો ગરીબની મદદ કરો, એકલા પૈસાવાળાની મદદ ના કરતા. અમે સપોર્ટ માંગીએ છીએ. આજે 48 કલાક પૂરા થવા આવ્યા છે તો અમને સપોર્ટ કરો. અમે તમારા જોડેથી આશા રાખીએ છીએ કે તમે અમને સપોર્ટ કરશો.
3 દિવસથી મારો ભાઈ લાપતા છે. અમે બધે શોધી ગયા છે, શોધી ગયા છે બધા સગા સંબંધીઓ, પણ ક્યાંથી એનો પતો મળ્યો નથી. ધમકી આપતા હતા, 2-2 વાગે બહાર બોલાવતા હતા ભાઈને, અને મને પણ ગામ છોડાવી દીધું હતું. મને પણ જ્યારે પણ મળતા હતા મને મારવા લેતા હતા, પણ હું એ પણ ગામ છોડી દીધું હતું. પણ ભાઈએ સુસાઇડનું લખેલું છે. હવે અમને ડર એવો છે કે સુસાઇડ કરી લીધો હશે કે નહીં એ અમને ખબર નથી. હવે ભાઈ મળે, હવે કઈ હાલમાં છે અમને બી ખબર નથી. મારા ભાઈએ ચિઠ્ઠીમાં એવું લખેલું છે કે મેં મરું ને જ્યારે પણ, ત્યારે મારા પપ્પાની બાજુમાં દફન વિધિ કરજો મારી, એવું લખેલું છે.